નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ગઈકાલે વાતાવરણ ખૂબ ખુશનુમા હતું, તો ગોત્રીની GMERS મેડિકલ કોલેજમાં ભણતા ચાર મિત્રો, તૃતીય વર્ષમાં ભણતા ચાર મિત્રો ગયા હતા અંકોડિયા પાસેની કેનાલ પર. દર્શક મિત્રો, કેનાલમાં એક વિદ્યાર્થીનું ચંપલ પડ્યું, એટલે ચંપલ કાઢવા જતાં એણે બીજાનું સાથ લીધો, હાથ પકડ્યો, પરંતુ હતી લપસણી કેનાલ. કેનાલની સાઈડ તમે જોઈ હશે, એકવાર અંદર જાઓ બહાર નીકળવું બહુ જ અઘરું હોય છે. ભલભલા સ્વિમર્સ એમાંથી નીકળી શકતા નથી, તો મેડિકલ વિદ્યાર્થીઓને તો ક્યાં વિશ્વાસ. દર્શક મિત્રો, એક લપસ્યો, એનો હાથ પકડેલો તો બીજાએ, તો એ પણ લપસ્યો અને બંનેના પાણીમાં ડૂબી જવાથી કરુણ મોત. ગઈકાલે રાત્રે જ્યારે એમના મૃતદેહોને ગોત્રી મેડિકલ કોલેજ લાવવામાં આવ્યા, ગમગીનીનું વાતાવરણ હતું. આજે દર્શક મિત્રો, બંનેના મૃતદેહોને લાવવામાં આવ્યા પીએમ માટે SAYAJI હોસ્પિટલ. દર્શક મિત્રો, બંનેના પરિવારજનો પ્રેમ પ્રવીણ માતમ જે જામનગરના અને આદિત્ય રામકૃષ્ણ જેઓ સુરતના, બંનેના પરિવારજનોનું આક્રંદન અસહ્ય હતું. દર્શક મિત્રો, આદિત્ય રામકૃષ્ણના પરિવારજનોએ તો એના નેત્રોનું દાન કરવાની જાહેરાત કરી અને અન્ય બેન અન્યને દ્રષ્ટિ પૂરી પાડી.
जी हाँ, मेरा लड़के का संदेश हमको शाम को करीबन पाँच छः बजे का बीच में मिला था। तो हम अपना बेटी को भी गांधीनगर ड्रॉप करने के लिए गांधीनगर जा रही थी, उसको ड्रॉप करने के लिए स्टेशन, सूरत स्टेशन ड्रॉप करके way on the way back to home, तो रास्ता में हमको मैसेज मिला ऐसा ऐसा हुआ करके। तब से हम बहुत अपसेट हुआ। एक ही लड़का है और एक लड़का है लड़की है, ये एक ही अपने लड़का में एक ही है। तो हम क्या करना, कुछ का स्टक हो गया वहीं पर, हमको बात नहीं कर पाते।
काय में पढ़ाई करते हैं आदित्य?
आदित्य एम बी बी एस गोत्री में पढ़ रहे हैं, वो G M E R S में थर्ड ईयर में अभी रहा था।
तो वहाँ पर घूमने के लिए गया था, काय के लिए गए?
हाँ, ये लोग का भी उनका तो वो उनका वो टाइम पर वो जो चार लोग मिलके गया था, उसमें से एक का उनको स्टेशन ड्रॉप करना था आदित्य को, क्योंकि उनका बहन अभी गांधीनगर जाते वक्त बड़ौदा में उनके जो सामान सुबह हमने पूछा था क्या क्या चाहिए बेटा, उनको क्या चाहिए, वो जो बहन आ रही है उससे जो कलेक्ट करना है कर लो। फिर उससे सामान जो चाहिए था वो सब लेकर उसको बेटी को दिया था। तो उनसे कलेक्ट करने के लिए ये लोग उसके पहले यहाँ घूमने गए होंगे, तो उसी में से वापस आया ही नहीं है, वैसे ही चला गया। तो बेटी को फिर हमने बोला बड़ौदा में ही उतर के ऐसा ऐसा मैसेज मिला हमको, तो आप हमसे पहले उधर उतर के उधर गोत्री उसका हॉस्पिटल में पहुंचे करके हमने बताया।
आपको कोई डाउट खरा? कोई डाउट खरा?
क्या डाउट?
कोई भी डाउट कुछ?
कुछ डाउट नहीं।
ओके, आपका परिचय?
કાલે GMERS મેડિકલ કોલેજ અને હોસ્પિટલના તૃતીય વર્ષમાં અભ્યાસ કરતા આદિત્ય અને પ્રેમ કરીને જે અમારા વિદ્યાર્થી હતા, જે ડૂબવાના લીધે જે મૃત્યુ થયું હતું, જેની તાલુકા પોલીસ સ્ટેશનમાં તપાસ થઈ રહી છે. હાલ એ વિદ્યાર્થીઓ જે અમને જ્યારે news મળ્યા ત્યારે અત્યંત દુઃખની લાગણી અનુભવી હતી અને ત્યારે જ અમે એમના રિલેટિવ અને વાલી વારસને જાણ કરી હતી અને આજરોજ એનું એસએસજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ ચાલી રહ્યું છે. સાથે જે આદિત્ય કરીને જે અમારા વિદ્યાર્થી છે, એમના વાલી આવવાના હતા સુરતથી. એમને ટેલિફોનિક જાણ કરતા તેમને આઈ ડોનેશનનો એક નિર્ણય લીધો હતો. એ નિર્ણય દુઃખની સાથે અમને ગર્વ પણ અનુભવ્યું અને આ એક જે રાષ્ટ્રની સેવા, જે અંધ વ્યક્તિને, જે બે અંધ વ્યક્તિને જ્યારે એક એક આંખ મળશે અને જે વિશ્વ જોઈ શકશે, તો મને એવું લાગે છે કે મૃત્યુ પછી બી આ એક જીવવાની આ એક ઉત્તમ તક કહેવાય. અને આ જે એમના પરિવારે જે નિર્ણય લીધો છે એને અમે આવકારીએ છીએ. એમના દુઃખમાં અમે સાથે છે. એમના પરિવારની સાથે અમે કાલે અમારો સ્ટાફ, અમારા ડીન સાહેબ શ્રી, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શ્રી, અમારા બધા ફેકલ્ટી મેમ્બર એમની સાથે જ છે અને એમને એમના વતન જવા માટેની બી અમે વ્યવસ્થા કરેલી છે અને હાલ અમે પોસ્ટમોર્ટમ ઉપર એમની સાથે ઊભા છીએ. ગોત્રી મેડિકલ કોલેજ માટે આ ખૂબ જ દુઃખભર્યો સમય કહેવાય અને એમના પરિવારને આ દુઃખમાં લડવાની તાકાત આવે એવી અમે પ્રાર્થના કરીએ.
એ લોકો શાના માટે ગયા હતા?
હાલ મને એવું જાણવા કે વરસાદની સિઝન હતી તો છોકરાઓ લેક્ચર પત્યા પછી ફરવા માટે નીકળી ગયા હતા.
કેટલા લોકો હતા?
ચારેક વિદ્યાર્થીઓ હતા એવી પ્રાથમિક માહિતી મળી હતી.
બંનેનું નામ શું છે?
જે મૃતક થયા છે એ એકનું નામ છે આદિત્ય અને બીજાનું નામ છે, એક સુરતના વતની છે અને એક જામનગર.
દર્શક મિત્રો, તાલુકા પોલીસ વધુ તપાસ કરી રહી છે અને પીએમ બાદ મૃતદેહ બંનેના પરિવારોને સોંપાશે.